તો સાબરકાંઠા જિલ્લાના ઇડર અને વડાલી પંથકમાં છેલ્લા પંદર દિવસથી વરસાદે હાહાકાર મચાવ્યો છે. સુરપુર, રતનપુર, સાબલવાડ, માથાસુર સહિતના વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો કચ્છના વાગડ તેમજ રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. રાપરના ખેંગાર પર, રામવાવ તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જામ્યો હતો. વાદળછાયા વાતાવરણની વચ્ચે મુદ્રામાં પણ વરસાદ વરસ્યો હતો. નખત્રાણામાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા.
બધું આવે.
તો જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસતા ઝાંઝરડા રોડ પર આવેલા અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો. આને લીધે બસ સ્ટેન્ડથી ઝાંઝરડા ચોકડી તરફ જવાના માર્ગ પર વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ સ્થિતિએ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જી અને સ્થાનિક રહીશો તેમજ મુસાફરોને અસુવિધાનો સામનો કરવો પડ્યો.